નમસ્કાર ખેડૂત મિત્રો, asthalifebusiness વતી હું કેબી જાડેજા બધા ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજ રોજ આપણે આવેલા છીએ બનાસકાંઠા જિલ્લામાં ફિલ્ડ વિઝિટ માટે કાલા સોનાની. વાત તારીખ છે છ એક બે હજાર ચોવીસના રોજ આપણે ખેડૂતને મળીએ છીએ, પ્રગતિશીલ ખેડૂતને. તો જેને એમના ફિલ્ડ ઉપર એમને કાલા સોના પ્રોડક્ટ વાપરેલી છે, તો જરાક જોઈએ, પ્રગતિશીલ ખેડૂતને મળીએ કે કાલા સોના પ્રોડક્ટ વાપરો છે એમને શું ફાયદા છે. જય માતાજી.
જય માતાજી.
તમારું નામ?
વાઘેલા અશ્વિનસિંહ વીરસંગજી, મેજલપુરા.
વાઘેલા અશ્વિનસિંહ વીરસંગજી.
વીરસંગજી, મેજલપુરા,
તમારું ગામ? ગામ મેજરપુરા, થોડુંક
મેજલપુરા, તાલુકો વડગામ, જિલ્લો બનાસકાંઠા.
બરોબર, તાલુકો વડગામ ને જિલ્લો બનાસકાંઠા, બરોબર. હવે બાપુ, તમે જે આ પ્રોડક્ટ કઈ પ્રોડક્ટ વાપરી છે?
મોબાઈલ મોબાઈલ
આ ટૂંકમાં કાલા સોના તમને માહિતી ક્યાંથી મળી હતી?
અમે અમારા કાકાબામાં રાજેન્દ્રસિંહ વાઘેલા કંથી માહિતી મળેલી અમને, અને અમે કાળા સોના વાપરવાથી અમને ફાયદો લાગ્યો.
બરોબર બરોબર છે,
એક પ્લોટમાં આપી, એક પ્લોટમાં નહીં આપી, પણ એમાં તફાવત વધારે આલ્યામાં લાગે અમને.
બરોબર બરોબર છે. રાજેન્દ્રસિંહ પાસેથી મળી હતી ટૂંકમાં કાલા સોના પ્રોડક્ટ. બાપુનું કેવું એમ છે કે જે એક પ્લોટમાં ટૂંકમાં આજે રહ્યો ફિલ્ડ બતાવો જરાક ખેડૂત મિત્રોને, નીચેથી કેમેરો રાખી. તો આમાં એને એટલો તફાવત બધા ગ્રીનરી હું તફાવતમાં પૂછીએ તો શું શું ફાયદા છે આમ
ગ્રીનરી સારી લાગે અમને, ઓમાં તફાવત વિકાસના ઉણપ બી સારી લાગે અમને.
અને વિકાસ કોણ? બરોબર છે. બાપુનું કહેવું એમ છે કે વિકાસ છે, ગ્રીનરી છે, કુણપ છે અને અસંખ્ય ટૂંકમાં ભરાવદાર છોડવો લાગે છે કલરથી માંડીને. બાજુમાં જેનો પ્લોટ છે ઓલો, એમાં એમને નથી આપેલું, પણ એમાં એટલી હાઈટ છે, આમાં એટલી હાઈટ છે. એ નાની ઉંમરે ગઈઢો થઈ ગયો, ત્યાં આપણે ઘઉંની ડુંડી આવી ગઈ છે અને એટલી હાઈટ પ્રમાણે આમાં જે ડુંડી નથી નીકળી, એટલો મતલબ એનો એ કે હજી વિકાસ થાય આનો. વિકાસ થાય ને જો એની અવસ્થા પ્રમાણે જો ડુંડી નીકળે તો ચોક્કસપણે સો ટકા ઉત્પાદન વધે આપણે કહીશી. અને ઇઝરાયલ ટેકનોલોજી પેટન્ટેડ પ્રોડક્ટ જે બનાવેલી છે આપણે કાલા સોના, ઓર્ગેનિક પ્રોડક્ટ છે, નેચરલ, અને ખેડૂતને ભલામણ કરીએ કે સો ટકા તમારી જમીનને ફળદ્રુપ બનાવો અને પિયતમાં તમે આપી શકો વીઘે પાંચસો એમએલથી લઈને લીટર તમારી જમીન પ્રમાણે, તો જમીન પોચી રાખે, ભરભરી, જમીનમાં બેક્ટેરિયાનું પ્રમાણ વધારે છે, અળસિયાની સંખ્યા વધારે છે, પ્લસ નીચે તંતુમૂળનો વિકાસ પણ સારો એવો થાય છે. પ્લસ તો બાપુ, આ જે પ્રોડક્ટ તમે વાપરી, બીજા ખેડૂતને શું સંદેશ દેવા માંગો તમે?
મારું કહેવું કે બીજા ખેડૂતોને વાપરી શકાય, ઓનું ઉત્પાદન આ દવાઓ છાંટવાથી ઉત્પાદન સારું મળી શકે, બરાબર ને?
બરોબર છે, હા
વિકાસ બી છોડનો સારો મળશે.
બરોબર છે. ના, વિકાસ તો સો ટકા છે અને બાપુનું કેમ છે, ઉત્પાદન પણ સારું એવું મળી રહે.
તો બીજા ખેડૂતને ટૂંકમાં પાડોશી પડોશી તમે કેવો કે વાપરે એમ?
હા હા, ખેડૂતોને સો ટકા હું કહેવાય કે ભાઈ, આ દવા વાપરી શકાય એમ.
બરોબર છે. અને બાપુ, તમને બીજી સિઝનમાં કયો પાક કરવો છે?
બીજી સિઝનમાં મગફળીઓ અને બાજરીને એવું બધું પાક કરવો હોય મારે.
બરોબર. હા, મગફળી ને બાજરી ટૂંકમાં.
હમ
તો એમાં તમે આગ્રહ રાખો કે KALASONA પ્રોડક્ટ વપરાય?
સો ટકા વાપરી શકાય.
બરોબર. ના ના, બાપુ બાપુ ખુદ એમ ખુશ છે કે સો ટકા આપણે પ્રોડક્ટ વાપરી શકાય. તો જે આસ્થા લાઈફ બિઝનેસનું જે KALASONA પ્રોડક્ટ આવે છે, જે આસ્થા લાઈફનો લોગો જોઈને જ લેવાનો આગ્રહ રાખજો. તો આપણે જે યુટ્યુબમાં ચેનલ છે કાલા સોના કરીને ચેનલનું નામ છે, એ ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, પ્લસ બેલ આઇકનને ક્લિક કરજો, જેથી કરીને નવા વિડીયો તમને યુટ્યુબમાં મળતા રહે. અને નીચે જે હેલ્પલાઇન નંબર આપેલા છે, જો કાંઈ પણ ખેડૂતને માહિતી જોતી હોય તો હેલ્પલાઇન નંબર ઉપર ચોક્કસ સંપર્ક કરજો અમારો. ભલે, માહિતી દેવા બદલ આભાર. Thank you.